ભરૂચની નર્મદા વેદ સંસ્કૃત પાઠશાળા ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહ અંતર્ગત વૈષ્ણવજન ડોક્ટર પિયુષ પરીખ દ્વારા કુંતા સ્તુતિ વિષય ઉપર પ્રવચન યોજાયું. ભરૂચના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલા તપોવન સંકુલ સ્થિત શ્રી નર્મદા વેદ સંસ્કૃત પાઠશાળા ખાતે વેદાંત શાસ્ત્રી પૂજ્ય નરેન્દ્ર શાસ્ત્રીજીની પુણ્ય સ્મૃતિમાં યોજાયેલા ભાગવત કથામાં મુંબઈના કથાકાર મહેશભાઈ શાસ્ત્રી કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથા શ્રવણ દરમિયાન ભરૂચના પ્રખર વૈષ્ણવજન ડોક્ટર પિયુષભાઈ પરીખ દ્વારા કુંતા સ્તુતિ વિષય ઉપર કથા શ્રવકોને માનનીય પ્રવચન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાઠશાળાના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યા, કીર્તિબેન જોશી, આમંત્રિત મહેમાનો તથા મોટી સંખ્યામાં ઋષિકુમારો ઉપસ્થિત રહ્યા હતા.
હવે નવનીત શાસ્ત્રીજી બહુ સુંદર સમજાવે છે કે જે પ્રવાહી જીવો છે એ પેલા ચાર્વાકના વિચારધારાવાળા છે, દેવું કરો પણ ઘી ખાઓ. અને માણસ મર્યા પછી ક્યાં આપણે આપવાનું છે, કોઈને લેવા કોઈ આવવાનું છે. આ વિચારધારામાં ખાઓ પીવો અને મજા કરો. મુંબઈ સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો, ખાઓ પીઓ નાચો ગાઓ, બસ એ આ પ્રવાહ સૃષ્ટિનો એક પ્રકાર હોય છે. એમના જીવનમાં આવું હોય છે, એમને કોઈ ગંતવ્ય એમનું નક્કી નથી હોતું. એ લોકો આ જ રીતના ચાલે છે, એટલે જ વારંવાર એમને આવર્તનમાં આવવું પડે છે. એટલે આ એમનું વન, એ વન કેવું બન્યું? જીવનના વન તો છે, એ વન આળાપીઠ જંગલ બની ગયું.